અણુવ્રત સમિતિ ચલથાણ દ્વારા “ડ્રગ-મુક્ત ભારત, સ્વદેશી અપનાવો” કાર્યક્રમનું આયોજન અંત્રોલી સ્કૂલમાં કરાયું. પલસાણા તાલુકાના અંત્રોલી ખાતે આવેલી SP Shrimali English medium school ખાતે અણુવ્રત સમિતિ ચલથાણ દ્વારા “ડ્રગ-મુક્ત ભારત, સ્વદેશી અપનાવો” કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી ગૌતમજીએ ડ્રગમુક્ત ભારતના મહત્વ અને નશાકારક પદાર્થોની વિનાશથી બચાવવા ઉપાયો વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. અણુવ્રત સમિતિના પ્રમુખ શ્રીમતી કાંતા નવલખાએ ઉપસ્થિત તમામ મહેમાનોનું હાર્દિક સ્વાગત કર્યું અને ડ્રગમુક્ત ભારતની ઝુંબેશ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. શ્રીમતી નિશા નવલખાએ એક પ્રેરક વાર્તા દ્વારા ડ્રગ વ્યસનથી દૂર રહેવાની રીતો સમજાવી, જેનાથી વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબો આપી વિદ્યાર્થીઓને સમજણ અને જાગૃતિ દર્શાવી. ટ્રસ્ટી ગૌતમજીએ તમામ વિદ્યાર્થીઓને ડ્રગથી દૂર રહેવાની અને સ્વસ્થ જીવન જીવવાની પ્રતિજ્ઞા લેવડાવી હતી. અણુવ્રત સમિતિ દ્વારા શાળાના આચાર્યો અને ટ્રસ્ટીઓનું પુસ્તકો અને અણુવ્રત ક્રેસ્ટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં નશામુક્તિ અને સ્વદેશી અંગે જાગૃતિ ફેલાવવાનો સફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આભાર વિધિ નિશા નવલખાએ આટોપી હતી.